આમાં કોપીરાઇટ આવી જાય એની મારે. અત્યારે હું મારી દીકુને ભવનાથ ફરાવા લઈ આવ્યો છું. દીકુ હાલ દીકુ.
બહુ વાયડી ની હરખી હાલતી નથી.
દીકુ કોણ લાગે? આ દાઢી મૂછવાળી દીકુ હોય કે? તો નમસ્કાર મિત્રો, ફરી એક નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે થયા છે સાંજના 6:30 અને આમ જો જાકેટ બાકેટ પહેરી, આ જાકેટ ને આ ફૂલ તૈયારી બયારી કરી, આ બૂટે પહેર્યા. બૂટ બતાવો જરા, બૂટ. હા, તો બૂટ પહેરીને અમે લોકો અત્યારે જાય છે. હું, જયભાઈ, ઋષિભાઈ અને ભગાભાઈ, અમે ચારેય જણા જાય છે. ચાર જણા જાય છે અમે લોકો. ક્યાં? તો કે junagadh જાય છે ગિરનાર ચડવા માટે, બરોબર? એટલે ગિરનાર ચડવાનું છે. આ બ્લોગમાં નહીં, પણ આવતા જે બીજા બ્લોગમાં આવશે ને એ બ્લોગમાં ગિરનાર અમે લોકો ચડવાના છે. તો વિડીયોમાં શું કહેવાય એન્ડ સુધી બની રહ્યો અને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો, ઓકે, અમારી યુટ્યુબ ચેનલ. તો હાલો, અત્યારે હું નવું નવું ફન થાય છે. આજે રાતે રોકાવાના હે વાળીએ અને આખું junagadh રાતના રખડશું, એટલે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ને ભગાભાઈ હા, તો ભગાભાઈ આવવાના હે ભેગા અમારા ભાઈ, એ લોકો આવવાના હે. કેટલા વાગે? કેટલા વાગે?
જોઈએ 10 વાગે.
એ લોકો આવવાના 10 વાગે ને અમે 6 વાગે અહીંથી નીકળી જાય ને, એટલે જરાક ત્યાં ફરી હરી ગયા, એટલે એ પ્રમાણે હે બધી. બાકી રાતના તો બધી ભેગા જઈશું, બરાબર ને? રાતના તો ભેગા આવીશું ને?
જોઈએ ભાઈ, અમારા કામ ધંધો છે એટલે.
હા, તો અમે તો નવરી ના હાવ, તમારી માટે અમે આવવાનું નક્કી કર્યું હે હો. બાકી અમારે માથે શું કહેવાય બહુ કામ હે.
પૂછી લે જયલાન, પૂછજે.
હાલો તો હવે ભગાભાઈ સામેથી આવે છે થેલા બેલા લઈને, જો આ તારીખે, એટલે એક જ થેલામાં હું બધી હમાઈ દઉં અત્યારે. વધારે થેલા ન લઈ જવાય, ત્યાં શું કામ હોય, એટલે આમાં બધી વસ્તુ આપણી આવી ગઈ છે થેલામાં. તો બી કન્ટિન્યુ વ્લોગમાં રહ્યો અને વ્લોગને આમ ચાર ચાંદ લગાડી દેવાના હે આજના વ્લોગમાં, એવું થવાનું હોય કંઈક. ઓકે, ચાલો ભાઈ, તમને લોકોને ખબર જ છે કે આખું ગ્રુપ હોય ને એમાંથી એક બે માણસો એવા જ હોય કે આખો પ્રોગ્રામ એના લીધે જ થયો હોય.
આ બધું તૈયાર થઈ ગયું,
પેલા આ જો આ બધી જઈ લો, ઋષિભાઈ હાય કરો વ્લોગમાં અમારા.
બધું તૈયાર થઈ ગયું.
બધી આ માણસ એવું છે ને, તે કીધું અમને લોકોને કે આપણે ગિરનાર જાઉં, એકદમ મસ્ત ત્યાં રહેવું, આ છે તે છે, તો બહુ ઉછાયેલા કુદાયેલા ને આ બધીને મેં તૈયાર કર્યા, ભેગો હું તૈયાર થયો. તમે લોકો જોયું જ હશે કે હજી તો હું હમણાં ફરીને આવ્યો દીવ બાજુ ને બધીમાં આટા બાટા મારીને આવ્યો ને આ માણસના લીધે આખો પ્રોગ્રામ છે ને તે ઠપ પડી ગયો, કેમ કે આ આવતો નથી.
મારી મૂછ બરોબર આવે ને જોઈ લઉં.
હવે કાંઈ વાંધો નહીં, હવે અમે લોકો જાઉં, બરાબર ને ભાઈ? ચાલો તો બી કન્ટિન્યુ બ્લોગ માર્યો ને અત્યારે નીકળીએ. હવે બે ગાડીઓ છે આપણી, ઓકે ચાલો.
મૂછ જોઈ લઉં પેલા, મૂછ કેવી આવે.
હમ.
તો અત્યારે ભાઈ પોઈ ગયા ચાંદીગઢના પાટીએ ને પાણીની તરસ લાગી ગઈ. મેં કીધું લાવો, મેં કીધું પાણી પી લો. પકડ તો બગા. ના કૂતરું તો જો જોઈ છે ક્યારનું. હજી તો જુનાગઢ જાજુ હે. હાલે પી લે.
મારે નથી પીવું.
હાલે ભગા ને બિસ્કીટ એક લઈ દે તો. હાલે તો દે દે ભગા એને દે બિસાડાને. આવ્યા તો એને શું કહેવાય, એને આશા છે ને મગજમાં એવી કે આપશે, એટલે તો ક્યારનો હું કરતો હતો. ક્યાં બાને આપણું ખાતું હોય છે થોડી ખબર હે આપણે. ખરાઈ દે. તો અત્યારે પોઈગા છે અમે લોકો કેસરથી વટી ગયા, હાઈવે ઉપર છીએ હવે જુનાગઢ. હવે ભાઈ જો બા જુનાગઢના હાઈવે ઉપર પહોંચી ગયા. હવે ડાયરેક્ટ તમને જુનાગઢ જઈને જ મળીએ, કેમ કે ઠંડી છે ને તો જુનાગઢ આ બધી પેક કરી દીધી. ઓકે ચાલો. હા નાસ્તો મળે છે અહીંયા, જો બનાવશે તો ગરમ. હું નાસ્તો કરો છો? અણજા રોકાણા છે અત્યારે. જયભાઈ ભૂખા થઈ ગયા છે એટલે કંઈક નાસ્તા બાસ્તાનો પ્રોગ્રામ કરીએ. શું ખાવું તારે? કે બની
ના, એ તો ગાંઠિયો હે, ગાંઠિયો અત્યારે માર નથી ખાવો.
તો તારે શું ખાવું?
હું આ જાય ઓલી સાઈડ હારું.
શું ખાવું તારે? હા આવી છે ભાઈ કંઈક મોજ અત્યારે તો. જો ભૂખા થયા છે એટલે કંઈક ને કંઈક ગોતીએ, પછી ખાઈ પીને પાછા જાય નીકળીએ, બરોબર ને?
પાવભાજી ખાય.
પાવભાજી ખાવી હે જીરા? હાલો તો પાવભાજીનો પ્રોગ્રામ કરીએ. ઠંડી બહુ હે રસ્તામાં, બહુ જ ઠંડી. ઋષિભાઈ ઠંડી કેવી હતી? ઠંડી હાલત ટાઈટ કરી દીધી એટલે ટોપી બોપી ને બધી પહેરીને અત્યારે નીકળીએ. ભગાભાઈ તમને ઠંડી કેવી લાગી?
અમને થોડી લાગે.
હે આવા જે શું કહેવાય જાકીટ બાકીટ હાવ શેર ને આજ કે જાકીટ પહેર લીએ. એટલી વાર ભગાભાઈ ભેગા હોય પણ હે પહેલી વાર સ્વેટર પહેર્યું આ.
એટલો ટાઈમ થયો શિયાળાનો, આજ પહેલી વાર સ્વેટર પહેર્યું છે.
હા તો હવે પાઉંભાજીનો પ્રોગ્રામ છે ભાઈ આજે. તો બધી બધી ભૂખા થયા છે, ભૂખા તરહા અત્યારે પાઉંભાજી બનાવી. કેટલી? ચાર ચાર પાઉંભાજી બનાવવાની મૂકી છે. હમણાં બનીએ, હું જ બનાવું. આપણે ભાઈ પહેલેથી જ શું કહેવાય રસોઈમાં તો આપણે ફૂલ ઇન્ટરેસ્ટ જ છે, એટલે હમણાં બને પછી તમને ટેસ્ટ કરાવું. ભગાભાઈ પબ્લિકને તો સ્વાદનો અનુકૂળ નહીં આવે, તમે સ્વાદ સુગંધ નહીં આવે, તમે સ્વાદ લઈને તમે મને કહેજો કે કેવી બનાવી મેં પાઉંભાજી.
સ્વાદ સુગંધ નહીં આવે.
ઓકે ફાઇનલી પાઉંભાજી આપણી આવી ગઈ છે ભેગા પાવ.
આ બે ચાલુ કરી દીધું.
હા બે તો ચાલુ કરી દીધું.
મારે વિડીયો જ ઉતારવાનો હે.
ના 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 ના, હાલો ચાલુ કરી દઈએ માતાજીનું નામ લઈને. હાલો જય ગિરનાર. લગાવો મારા મોઢા ઉપરથી જોજો મેં બનાવીને હું સ્વાદ કરું.
પરેશભાઈ જેવી નો થાય.
સમજાઈ ગયું. હાલો રાખો. ફાઇનલી ભાઈ પાઉંભાજી ખાઈ લીધી.
પાવભાજી ખાઈ લીધી.
પાઉંભાજી હતી એક નંબર ભાઈ. એકવાર આટો મારજો ઓલી પાઉંભાજીની દુકાન બતાવી દેતો જઈ રહી. ત્યાં પાઉંભાજી ખાધી ને હવે ઠંડી એટલે ટોપી વોપી પહેરી લીધી ને હવે બધી નીકળીએ. બધી હગે વગે થઈ ગયા, કણજા પોઈ ગયા. હવે અહીંથી ડાયરેક્ટ જાઉં હવે જુનાગઢ ને ત્યાં મળીએ તમને પાછા. ઓકે, જુનાગઢ આખી રાત રખડવાનું એટલે બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ચાલો. એને દેખાય તો ઉતારે. તો ભાઈ ભવનાથમાં આવ્યા. ભવનાથમાં તો ઠંડી બહુ જ છે. ના કંઈક હે ભવનાથનું આવું કંઈક લોકેશન. અહીંયા અંદર આટા બાટા મારશું જોઈએ. એ શું કર્યું, શું કરો છેલા તમે લોકો? આ બધી જાકીટો ભરાવે જો,
વેળા કરે એ ઉપર જો હવે.
આવા જાકીટું બાકીટું લઈ આવા આજની. આમાં બી ઉતારે, આમાં કોપીરાઇટ આવી જાય એની માને. અવાજ જરાક મ્યુટ કરવો પડશે. બાકી વાંધો નહીં. હાલો, હવે બે ઉતરી ગયા હતા. અલા, આ તો આપણી ગાડી પાસે ઉતરીએ પાછા. વાહ બ્લોગર, ઓ પૈસા વસૂલ બ્લોગર. બસ બસ આપણે
બરાબર. અહીંથી બે ચાલુ.
તો અત્યારે હું મારી દીકુને ભવનાથ ફરાવા લઈ આવ્યો છું. દીકુ હાલ દીકુ,
મારી દીકુને ભવનાથ ફરાવા લઈ આવ્યો. કે દીનો મને કેતો હતો કે ભવનાથ લઈ જાવ લઈ જાવ, પણ આજ ફાઇનલી લઈ આવ્યો.
હાલો હાલો દીકુ.
મારી દીકુને ફરવા લઈ આવ્યો કે ફરવા લઈ જાવ ફરવા લઈ જાવ, આજ ફાઇનલી લઈ આવ્યો.
આમાં દીકુ કોણ લાગે?
તો ચાલો ચાલો
જો આમાં દીકુ કોણ લાગે? આમાં દીકુ કોણ લાગે? અમારા બે ભાઈ કોમેન્ટ કરી.
બહુ વાયડી બી હરખી હાલતી નથી.
હા આવ
દીકુ આવ.
એ બધીને ખબર જ છે કે દીકુ કોણ છે.
બહુ વાયડી હે ભાઈ, બહુ વાયડી.
બધીને ખબર જ છે કોણ.
આ તો હું સાચું, મને ખબર હે, બહુ વાયડી.
આમાં દીકુ કોણ લાગે? આમ જો,
આમ હરખી ફર આમ.
દીકુ કોણ લાગે?
ફર પછી મને એમ કહે કે ફરવા લઈ ગયા ને કઈ.
આ દાઢી મૂછવાળી દીકુ હોય કે કેમ
હાય હાય, ચુંદડી તેરી, ચુંદડી તેરી ચમકે ની.
ચાલુ છે? તો અત્યારે ભૂંગળા બટેટા ખાવા આવ્યા છે. પગાને બહુ ભૂખ લાગી હતી તો મેં કીધું હાલ તને એમ ન થાય કે કોઈ કંપની નો આપી, એટલે ભૂંગળા બટેટા ખાઈએ અત્યારે. પગા મજા આવે ને? કેવા લાગે છે?
તીખા.
અત્યારે જનતામાં આવ્યા છે. પાઉંભાજી તો ખાધી હતી પણ પેટ પૂજા પહેલા. શું કે પગા? હે ઠીક છે, હાલો તો પાઉંભાજી ખાઈ લઈએ, પછી પાઉંભાજી ભૂંગળા બટેટા ઉલારી લઈએ, ભૂંગળા બટેટા ઉલારી લઈએ, પછી મળીએ પાછા તમને. ઓકે. તો ફાઇનલી ભાઈ પ્રોગ્રામ કંઈક એવો થયો કે અમે લોકો અત્યારે રાતના ચડી ગયા હું ગિરનાર. ઓકે, ને ભગાભાઈને એ લોકોએ પ્રોગ્રામ કેન્સલ કર્યો હતો ને એ લોકો પપ્પા આવે છે એટલે એ લોકો પહોંચી ગયા છે ને અમે લોકો અત્યારે બધી કપડાં બપડાને ચેન્જ કરી લીધા છે. ને અમારી માસીનો છોકરો બધી બેગ બેગને લઈ ગયો, એક જ બેગ છે હવે, આ એક બેગ લઈને ચડવાનું છે. ઓકે, તો અહીં સુધી રાખીએ આ વ્લોગ ને, કેમ કે બીજા પાર્ટમાં અમારે બતાવવું પડે ને, આ બહુ લાંબો વિડીયો થઈ જાય, એટલે અહીં સુધી રાખીએ આ વ્લોગ વિડીયોને. આ બધી આ બાજુ આવતા રહ્યો, બધી આ બાજુ આવતા રહ્યો, આ બાજુ આમ આવતા રહ્યો, આમ આમ ઊભી જાવ બધી હરખાય. હા તો ભાઈ અહીં સુધી રાખીએ આ વ્લોગ વિડીયો. ઓકે, વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે બીજા બ્લોગ.
બીજા વ્લોગમાં. ચાલો ટાટા.